Welcome guys my YouTube channel. નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે જવાનું છું ભાતનું તરું લેવા હારું, તો ચાલો તમને બતાવીએ ભાતનું તરું. તો વિડીયોમાં બની રહેજો.
નાની બટલાવાના પુલ ઉપર આવી ગયેલો છે. નવું સાયકલ પહેલે તો કાદવવાળું થઈ જાય, જૂનું સાયકલ હતું તે જ પહેલે થાકી ગયેલું છે. ગરીબ છે ગાડી પહોંચ્યા. પવન બહુ આવતો, કેમ કે ઉપર પેલો માઇક નથી ને વાળો. સબસ્ક્રાઈબર થઈ જાય, એક હજાર સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થઈ જાય પછી લેવું. આ બહુ છે. એટલા પતી ગયા, ગામ આવવાના. તમને ખબર નથી એટલે કેટલી સ્પીડમાં જાય છે. બહાર ગામ નથી બતાવતો. બમ્પર બી નથી જોતો, કેમ કે એક હાથે મોબાઈલ પકડેલા છે તો બમ્પર કેમ કેમ જોવાનો. આ જીઓનો ટાવર ગામ. થોડીક વાર છે પછી બાપુજી આવે. હાલમાં પર તો તમે આવેલા જ હશે. જલેબી હનુમાનમાં જવાનું છે, પણ એમ જ રહી જશે. જલેબી હનુમાનમાં કઈ નહીં, એક દિવસ ટાઈમ કાઢો છે જલેબી હનુમાન જવા. ડાયરેક્ટ જલેબી હનુમાન નીકળો. બહુ જવાની ઈચ્છા છે જલેબી હનુમાન, પણ જવાય નથી રહ્યો. તો બજરંગબલીની કૃપા થાય, બોલાવા આવે તો જાઉં. આ કટિંગ કરેલું છે, કટિંગ કરેલું છે. બની રહેજો, પછી આગળ તમને મારે બતાવું પડે. આ કડો તો આવી જ જવાનો છે, થોડોક રહેલો છે કડો આવવાનો. પછી આગળ તમને બતાવો કડો નજારો. ચાલ, કડોદ તો આવી ગયેલો છે હવે. બધી જતી છે. પાછો નથી થયો, કેમ કે ટાઈમ જ નથી મળ્યો માથું ખાવા. થોડા પહેલા આવી ગયેલો છે. પછી તો બમ્પર બહુ આવે યાર કડોદમાં, જગ્યા જગ્યા પર બમ્પર આવતા હે.
વાત પેલા તે જરાક સારું લાગે, થોડો આળસ ઓછો થયો, કેમ કે ઉતાવળ વધારે થઈ જાય. ખેતમાં કામ કરવા વાળા તો કેમ કે ગેસ થાય. એ લોકો વહેલા સાત વાગે આવે છે પેલી અમારું કામ કરવા. તો જે આપણે ઘેર પેલા કરી આવેલા તે તૈયાર હોય તો સારું, પછી બહુ ટાઈમ કાઢે. એમ જ અડધો કલાક કલાક નીકળી જાય આવવાનો, અડધો કલાક કલાકમાં જેવું થઈ જાય, એટલે વાર તો લાગે જ. કડોદમાં પેલા તાપી પર પુલ બનતો છે તે તમને તો ખબર જ હશે, નહીં ખબર હશે તો બતાવું તમને પુલનું કામ કેટલુંક આવેલું છે તે. આગળ બતાવો તમને, ચાલો બતાવો તમને આગળ પુલ. આટલે તો કામ ચાલુ છે, એકદમ નીચે હતું, હવે તો ઉપર આવી ગયેલું છે. કેટલો નીચે રોડ હતો પહેલા, પહેલા ટાઈમમાં જતા હતા ત્યારે એવું અહીં તાપીમાં પાણી વધારે આવે તો આ ડૂબી જતું હતું, એટલે હવે બહુ ટાઈમથી ડૂબી જતું હતું પણ બનાવતા નહીં હતા, હવે બનાવવાનું ચાલુ કરેલું છે. આવો જરાક એમ ઊંચો બનાવે તો જરાક સારું, એમ આવવા જવાનું સારું પડે. આ જો કેટલો ઊંચો બનાવેલો છે. હવે બહુ કામ નથી, થોડાક જ કામ રહેલું છે, પછી પુલ બી મસ્ત બની જાય. પુલ બની જાય પછી એકવાર પાછા વીડિયો બનાવવા આવા કેવો બનેલો છે તે તમને બી બતાવવા. એક જ હાથે ગાડી હાંકવાની એટલે જરાક અઘરું પડતું હોય. આ તાપી આવ્યા જાય ને તાપીમાં તો બહુ લાંબો પુલ છે. મોર્નિંગમાં નજારા કઈ અલગ જ હોય. બનાવવાનું આપણી ઇન્સ્ટાગ્રામ ઇન્સ્ટાગ્રામમાં બી આઈડી સેવ કરી લેજો, રાહુલ વીસ વીસ. આવી ગયેલા છે તરુ લેવા. બે ખેત ભરીને છે, અડધું તો વેચાઈ ગયેલું છે, છે હજુ તો. બતાવો તમને. આજે આવડી પુલી છે તરુ.
ફાઇનલી આવી ગયેલા છું તરું લેવા હારું. તમને બતાવું, બતાવ્યું ને તમને તરું. આ અમારે લઈ જાઓ ને અમારે ખેતરે કેટલે દૂર લેવા આવવું પડતું છે, અમારે ગોદાવાડી લેવા આવવું પડે. અમે બી કરીએ પણ અમારું પાણી નહીં આવે, પાણી બંધ રહે એટલે મેલ નહીં પડે. અને બધા પક્ષી રહે તે અમે લાખીએ તરું તે એ લોકો ખાઈ જાય. એટલે શું કરે જો કંઈ નહીં. પછી ખેતરે અમારા ખેતર બતાવું તમને પછી જઈએ. તો હજી તો માલિક નથી આવ્યા તરુવાળ, માલિક આવે પછી ભરું. તો ચાલો તમને પછી ઘરે જાઓ પછી તમને બતાવું આગળનો વીડિયો. ખેતરે આવી ગયેલા છે, ખેતર બતાવું. આ ખેતર, આ ટ્રેક્ટર વાળો ઘાવલ કરતા છે. અમે તે જાતે ઘાવલ કરતા હે, તે તમને બતાવીએ કેમ કેમ ઘાવલ કરતા હે તે.
એટલા હલા હામે વાલા માણસ હામે હેઠે ઘણો જાય હે. હું કરા હે. ત્યાં હલા સામાન હલા ચંપલ પહેરાવતી ને ત્યાં ગચ્ચા હોય છા દોડતી પડતી આવી. હા, પડી કઈ નહીં વાય હવે ગયો તે વાત આ હે. સારી રીતે આવી એમ જોવે હે.
એનો ખબર છે ને.